ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. આમોદ રેવા સુગર પાસે બાઇક અને રિક્ષા વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ધારાસભ્ય ડીકે સ્વામીએ માનવતા મહેકાવી. ભરૂચના આમોદ રેવા સુગર ફેક્ટરી પાસે બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીએ માનવતા મહેકાવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર નાહિયેર ગુરુકુળમાંથી આમોદ તરફ પ્રચાર અર્થે નીકળેલા જંબુસર આમોદ ધારાસભ્ય ડીકે સ્વામીની ગાડી રેવા સુગર પાસે પહોંચી હતી. ત્યારે અચાનક એક બાઇક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા ધારાસભ્યએ પોતાની ગાડી ઘટના સ્થળે થોભાવી તરત જ મદદ માટે દોડી ગયા હતા. અજાણ્યા ઇસમોને એક્સિડન્ટના કારણે નાની મોટી ઈજાઓ જણાતા તાત્કાલિક એકસો આઠ ને ફોન કરીને બોલવી અને આમોદ રેફરલ હોસ્પિટલ સારવાર અર્થે પહોંચાડી માનવતા મહેકાવી હતી. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.